મધ્ય પ્રદેશ અલીરાજપુરની કુખ્યાત વાહન ચોર ચીખોડા ગેંગના મુખ્ય સૂત્રધાર 27 ગુનામાં વોન્ટેડ આરોપી દિનેશ કેમતા મસાનિયાને મધ્યપ્રદેશના અલીરાજપુર ખાતેથી પકડી પાડતી સુરત શહેર crime branch. Police commissioner Shri Surat શહેરનાઓને આગામી સમયમાં યોજાનાર લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અનુસંધાને કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને શાંતિમય વાતાવરણ જળવાઈ રહે તે સબબ નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા ઝુંબેશનું આયોજન કરવામાં આવેલ હોય, જે અનુસંધાને અધિક પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ સુરત શહેર તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ સુરતનાઓની સૂચના આધારે ડીસીબી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીના માર્ગદર્શન હેઠળ નાસતા ફરતા સ્ક્વોડના police sub inspector Shri crime બ્રાન્ચના ટીમના પોલીસ માણસોને મળેલ ચોક્કસ બાતમી હકીકત આધારે મધ્યપ્રદેશના અલીરાજપુર ઉમરાલી બજાર ખાતે જાહેરમાંથી દિનેશ ઉર્ફે દીનુ કેમતા મસાનિયા, ઉંમર વર્ષ 30, રહેવાસી બડી ઉતાવલી ગામ, પંચાયત ફળિયા, તાલુકો સોડવા, જિલ્લો અલીરાજપુર, મધ્યપ્રદેશની પકડી પાડવામાં આવેલ છે. મજકૂર ઈસમને યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા છેલ્લા 7-8 વર્ષથી તેના સાગરીતો વિકાસભાઈ નાનાભાઈ ચૌહાણ, રહેવાસી બડી ઉતાવળી ગામ, જયરામભાઈ હિમતાભાઈ બામણિયા, રહેવાસી બડી ઉતાવળી ગામ, મુકેશ ચૌહાણ, રહેવાસી બડી ઉતાવળી ગામ, નરેશભાઈ ગુજરિયા કલેશ, રહેવાસી છોટી ઉતાવળી ગામ, નજરિયા ઉર્ફે નજરુ કેન્દ્રીય તોમર, રહેવાસી બડી ઉતાવળી ગામ વાળાઓ સાથે મળી સુરત શહેર સહિત તેમજ સુરત ગ્રામ્ય વિસ્તાર, છોટાઉદેપુર, કવાંટ અને પાનવડ વિસ્તારમાં વાહન ચોરીઓના અનેક ગુનાઓને અંજામ આપે છે અને તે ગુનાઓમાં મજકૂર ઇસમ અનેક નાસતો ફરતો હતો. અગાઉ સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આ વાહન ચોરી ગેંગના સાગરીત નજરિયા તોમરને રૂપિયા 3,53,000ના મત્તાના કુલ વાહન 11 કિંમત સાથે પકડી પાડી સુરત શહેર સહિત ગ્રામ્ય વિસ્તારના કુલ 21 વાહન ચોરીના વણશોધાયેલ ગુનાઓનો ભેદ ઉકેલવામાં આવેલ હતો. જે ગેંગના વધુ એક સાગરીતને પકડવામાં સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળેલ છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.